મિત્રો, 7:10 માની આરતી, આજે મંગળવાર. ખૂબ માની કૃપા છે મણિધર વડવાળી કબરાવાળીની. અત્યારે બને એટલી સાવચેતી રાખો શરીરની, બને એટલું ઘરનું ગ્રહણ કરો, તાજું રાંધેલી વસ્તુ ગ્રહણ કરો. આ કોરોના આપણે બીક તો રાખવાની જ નથી, પણ સાવચેતી પૂરેપૂરી રાખો. બને એટલું કઠોળ ખાવાનો આગ્રહ રાખો. જે કાંઈ સમયે થાય છે રોગ આ તે ઈ આવે, અને આ આદિ અનાનીથી હાલ્યા આવે છે, આ પહેલું વહેલું છે નહીં. એટલે બીજું કે મિલાવટવાળા દૂધ, મિલાવટવાળી છાશ, મિલાવટવાળું ઘી, તમામ વસ્તુ મિલાવટવાળી, તમામમાં દવા, દવાથી ઉત્પાદન થાય. એટલે પછી માણસને નો એવા રોગ થાય, કેન્સર થાય, લકવા થાય, ડાયાબિટીસ થાય, હાઈ બીપી થાય, બધુંય થાય. મૂળ મિલાવટ. એટલે અમે કાયમ માટે કહી છે, જે તમારા આળસ છે ને, આળસ મોટામાં મોટો તમારો દુશ્મન છે. નાની ઉંમરમાં રોગમાં તમે ગરી જાવ છો, પછી રૂપિયો તમે કેને આપશો? કોણ ખાય છે? પછી દવામાં જાય. એટલે અમે કાયમ માટે કહી છે, તમે બને એટલું દેશી ખોરાક રાખો અને ઘરનું રાખો. એક એક ગા રાખો. હું મારાથી નાલો છું, પણ બને એટલા કૂતરા ઓછા રાખો. કૂતરા બોર્ડર માથે રાખો, વાડીએ ફાર્મ માથે રાખો. કાયમ આ બોલું છું, દુજાણું કાંઈ રહેવા દીધું નથી. માગ્યા ઘરના દૂધ, હવે એમાંય દવાથી બધું થાય છે. આ કોઈ પણ બાય માણસ હોય, કોઈ પણ વર્ણની સારા દિવસો હોય, ડોક્ટરે કીધું કે ભાઈ તમારે દૂધ એક એક ગ્લાસ પીવાનું. આવા દૂધ પીવો એટલે એ બાળકને અસર થાય છે, ખોટ કપાટવાળા આવે છે. એનું કારણ એ છે કે આપણે ખુદ જેને કહેવાય જાણી છે છતાંય આપણે કરતા નથી. અને બને એટલું કામ કરો, કામ કરવાથી રોગનો નાશ થાય છે.
કાયમ બાપુ કહે છે ઘરમાં ધૂપ કરો, ગુગળ અને ઘીનો. જેના ઘરમાં વાહડો હળગાવવામાં આવે છે, વાહડો, અગરબત્તી, વાંસ, એમાં અસુરો આવે છે, અસુરોનો વાસ છે, અસુરો. અને ધૂપ છે અહીંયા માનો વાસ છે. હવે નક્કી તમારે કરવાનું મિત્રો. વાંસ, અગરબત્તી કાંડી આવે છે ગાના, જેને કહેવાય ગોબરની બનાવેલી. ભાગશાળી હજી બનાવીને દે છે, પણ હવે આપણે આ કઈ કરતા નથી. હાથ ભાંગી ગયા છે, કારણ કે ગાયું રહી નહીં ઘરે, કૂતરા રહ્યા, બધી વિકૃતિ. કૂતરું ઘરમાં હોય, અગરબત્તી વાહડાની ઘરમાં, કરોડો રૂપિયાના બંગલા હવારમાં હાવ હાવ થતું હોય. આ વસ્તુ છે. અગરબત્તી ઘરની બહાર કરો, અસુરો આવે. જેટલો તમે ધૂપ કરશો તમારા ઘરમાં અન્ન ધન નહીં ખૂટે, તમારી પ્રજા કોઈ દી માંદી નહીં થાય, રોગ નહીં આવે. અને હું તમને છાતી ઠોકીને કહું છું મિત્રો, ધૂપ અહીંયા રૂપ, ધૂપ અહીંયા રીધી સીધી, ધૂપ અહીંયા અન્ન ધન નથી ખૂટતું. પણ હવે આવું આપણે કાંઈ રહેવા દીધું નથી. એડવર્ટાઈઝ વાળી વસ્તુ તમે કરો છો એ તમને નડે. કરોડો રૂપિયાના હવેલીઓ બંગલા પણ બેકાર લાગતા હોય, આપણે પગ દઈને પછી કહેવું પડે છે કે આ તો જમીન હુઈ ગઈ ભાઈ, હુઈ જાય ને, કારણ કે ધૂપ તો છે ને, મારા વાહડા હળગાવો તમે, એમાં હું આવી જાઉં છું. કરોડો રૂપિયાના બંગલા હોય, ખરબો રૂપિયાના, આપણે પગ મૂકીએ એટલે જમીન હુઈ ગઈ હોય. કારણ એ છે અગરબત્તી, વાંસ. જાગૃત જો આપણે હોય, ગામડાવાળા જાગૃત હોય, પણ ઓલા અભણ છે ને ભણેલાના હિસાબે ભૂલ ખાઈ ગયા છે. આપણે નવદી નવરાત્રી હોય, આ જાગૃત ને અભણ માણસને બહુ કોઠા હોવું જોઈએ, ભણેલા ન હોય. પાછી નવદી ગરબા આપણે લઈ ચાચર ચોકમાં, દસમે દી આપણે ગરબો પધરાવા જાય, પછી તમે એ ચોકમાં ઊભા નહીં રહી શકો, કારણ કે રીધી સીધી બધું ગરબા ભેળી વહી જાય છે.
તો તમારું ઘર છે એ મંદિર છે મારા હાવત. આ ધૂપ છે અહીંયા જ બધું છે, અહીંયા કોઈ મંદવાડ નથી, અહીંયા કલેશ કંકાસ નથી, અહીંયા લક્ષ્મી ખૂટતી નથી. એ ઘરમાં એકતા તૂટતો તાગા ધૂપેડ. આ જે સંતો થઈ ગયા ને એ ધૂપેડા ફેરવીને ગયા છે, તઈ આ પૂજાણા છે. હવે રેડીમેડ થઈ ગયું બધું. હા, તમે આરતી કરો, હું ખૂબ રાજી. જો આ દીકરા આપણે મોગલની આરતી થાય છે, મહેનત કરે છે, પરસો વળી જાય છે, ઢોલ નગારા વગાડે છે, પરસેવો વળી જાય છે. સાપવાળી કરાય બહુ સારું, પણ ક્યારે નો છૂટકે. અમે પોતે કરી છે ભાઈઓ, 5 વાગે અમે સાપવાળી કરી છે, પણ રવિવાર મંગળવાર હોય ને તો ચારે આરતી ઢોલ નગારામાં જ થાય છે. બાકી 3 આરતી તો ઢોલ નગારા માથે થાય છે. 9 વાગ્યાની સમજી લેજો, 9ની, પછી મંગળવારની 12 વાગ્યાની અને હાંજની. એમ આ આરતી મહેનતનું ફળ દે છે. હું તમને એક દ્રષ્ટાંત આપું. આપણે કોકના ઘરે જાય, પાણી વાળી વાડીએ ખેતરે કામ કરી મહેનત મજૂરી કરી તો ઘર ધણી માથે ન રવા દ્યો. ભલે આપણે એને ઓળખતા નહીં, એ આપણે ન ઓળખતો હોય, પણ એટલું તો કે ભાઈ તમે જમી લ્યો, એટલું તો એના માનવતા હોય તો આ ભગવતી રવા દે. સંતો જે વાણીમાં કહી ગયા છે એ બહુ સાચું છે, જો જાગૃત હોય તો. એ ભજન બોલી ગયા છે સંતો. ભરણામ હવે કઈ રહ્યું નથી. ભગત આવી ગયા, કલાકાર આવી ગયા, અને ઓલા શું કહેવાય એને, શિંગડા આવી ગયા. જો હું તો અભણ માણસ છું ભાઈ, મેળ તમે કરજો. કીધું તમે પૂજા કરો, પૂજા મારી માની લેજો. હે સ્વામી સુંઢાળા, કીધું કે ભાઈ ફૂલ ચડાવું તો કે ફૂલ ચોખા નથી અને ભમરે અભડાવ્યા છે, જળ ચોખા નથી, માછલી અભડાવ્યા છે. એનો સામે જવાબ આપ્યો છે સંતે કે પૂજા તમારા અંદર જે બેઠો છે એની કરો, એને તમે જાગૃત રાખો, એને કોઈ ડાઘ ન પડવા દો. કારણ કે આહાર એવો તમે રાખો, એવો આહાર રાખો, એવો તો વિચારો હારા છે, વિચારો હારા તો તમારો વ્યવહાર હારો. એમ આદમીના જીવવાના 4 પાયા, મેન આહાર, પછી વિચાર, મેન આહાર તો વિચાર હારો હોય, અને વ્યવહાર અને આચાર, આ આદમીના 4 પાયા છે.
હવે તમે દૂધ એક ત્રાહળી પીઓ ને માથે મૂળાના બે ઠપકારો, બરોબર? બે ઓલા શું કાંઈ મૂળાના પતિકા ખાવ, પછી ઓટકાર મૂળાનો આવે, દૂધનો નો આવે. એમાં બગડી ગયું છે બધું. એમ આહાર શુદ્ધ રાખો. કેવો પરમાત્મા બંધાણેલો છે મારાથી ને તમારાથી. કાયમ માટે અમે કહીશ, મને આ બહુ મને ગમે છે આ ગીત, હા બહુ ગમે. પ્રભુ તું આપે એટલું લઉં, એ હું નહીં વધુ શું કાંઈ કહું, વાલા તું આપે એટલું લઉં. વિચાર કરો, આ બિરલાવાળા ટાટાવાળા છે ઘઉં બાજરા જ ખાય છે, એ હોનાની ગીંડિયું કરી કે નથી આમ સુહીન હેટી નાખતા, એ જ ખાઈશ. એ નોટુના બંડલને કે કટકા કરીને નથી ખાઈ જતા. હે મોંઘા હોય મૂલ હીરા કે મોતી ઈ ખવાય નહીં, એ વાલા મારા ખાઈ હવ બાજરો ને ઘઉં. હવ બાજરો ને ઘઉં જ ખાઈશ. હે ઈ કે ખાઈશ થોડા હોના ને ગીન્યુન. આ વસ્તુ છે. એમ મારા નાથ તું આપે એટલું હું લઉં. આ સંતોનું છે બાપ. પણ બને એટલું તમે ઘરમાં ધૂપ કરો, બને એટલો. એક બાપુનો તમને આદેશ છે અને વિચાર ક્રાંતિકારી રાખો. હો માઈ ગાંગલા મને વિચારવાળા ગમતા જ નથી, પણ તમારા ઘરની માલકો જેટલો ધૂપ હશે ને મિત્રો, એટલા તમારા ઘરની માલકો કોઈ વિઘન નહીં આવે. હા, અમારી પાસે 10 કરોડનો બંગલો, અમારી પાસે 50 કરોડનો મોગલ, એને જાજુ દે, પણ આવકારો ન દે ને એના ઘરનું પાણી ન પીશો. આ મોગલનો તમને આદેશ છે. કરોડોપતિનો દીકરો એના ઘરે ભાઈ, પણ આવકારો ન દે એના ઘરનું પાણી ન પીશો. આ બાપુનો આદેશ છે. આવકારો હોવો જોઈએ. હે અમારા કવિ કાગે કીધું છે, ભલા માણા આ બોલવાની મજો તો આવે છે ઘડીએ ઘડીએ. હે ખરબો રૂપિયાનો દીકરો હોય ને આવકારો ન દે ને પાણી ન પીશો ભાઈ. ભાઈ એને સામે રાખો, ઉની કરે સામે સામે રાખો, આમ કરે એટલે આ પાછું હું ભૂલી જાય છે. અહીંયા રાખો એટલે બેસી જાય. બેસારો બેન ને બેસારો બાપ, બેસી જાઓ. લાયું હાલે છે મારી દીકરી, બેસ બાપ બેસ રાતબાઈ. તો આ વસ્તુ છે.
એમ આ પરંપરા છે. પણ આ વિકૃતિ જોઈ જોઈને ઘરની માલકોર આખો પરિવાર બગડી ગયો છે. સંસ્કાર જવા માંડ્યા છે બાપ, જરીક સમજો. કવિ કાગ, આજ મંગળવાર છે, હનુમાનજીનો વાર. વાહ વાહ, કેવો થઈ ગયો મારો પાછો હનુમાનજી ચારણનો ભાણેજ છે ગુરુ. હા, વાહ વાહ વાહ, શું એની વાત કરવી. હનુમાનજી મહારાજ, આજે મંગળવાર, હનુમાનજી મહારાજનો જન્મ મંગળવારનો થયો છે. હરિએ કઠમાર પહેરાવ્યો, મોતી મોઢામાં નાખ્યા. હરિએ કઠમાં હાર પહેરાવ્યો, મોતી મોઢામાં નાખ્યા. મોતીને એક પછી એક મીંડા ભાંગવા કે મૂળ તો વાંદર ને કે એના સ્વભાવ માથે જાય, પણ એ તો ગોતતા આમાં રામ કે સીતા છે. આ હનુમાનજી હરિએ કઠમાં હાર પહેરાવ્યો, એના મોતી મોઢામાં નાખ્યા. મોતીડા કરડી માળા ફેંકી એને ત્રાગડા તોડી નાખ્યા જગતમાં. એવો એક જ જન્મો રે રે એને રામને ઋણી રાખ્યા. કારણ કે મંગળવારે આ એક લીટી બોલાય. હનુમાન ચાલીસા છે, ગીતા છે. તમે ગીતા રાખો એને વાંધો નહીં, રામાયણ રાખો એને વાંધો નહીં, વાતું ન કરો અને તમારે હોવું જોઈએ, બોલવું પડે. ભક્તિ કરો તો ગુપ્ત કરી. ભક્તિ એક જ કરી હતી કોણે? એક જ કરી હતી શબરીએ. આજ આવશે, કાલ આવશે. આ બધા કે શબરીએ હેઠા બોર રામને ખવડાવ્યું, ખોટી વાત છે. હેઠા બોર નથી ખવડાવ્યા, પણ એ બોરડીને સાખી સાખીને બોર લેતી હતી. આ બોરડી મીઠા બોર છે. આપણે કહીએ છે ને ફલાણાને વાડીએ બોરડી છે, વડબોર છે, મીઠા છે, કઈ છે ને, સાખી સાખીને લેતી. આ બોરડીના મીઠા, પણ આપણે અવળું કરી નાખ્યું છે. સાખી સાખીને લેતી કે આ બોરડીના મીઠા બોર છે. આના હવે આપણે શું શબ્દ કર્યો કે એઠા બોર. વાત સાચી, પણ બોરડી સાખી સાખીને બોર લેતી શબરી કે આ બોરડીના મીઠા છે તો મારો નાથ આવે તો હું એને જમાડું. આ બોરડીના ખાટા છે, આ નથી. સમજી ગયા? આ વસ્તુ આપણે એઠા બોર મંડ્યા ખબર આ નથી, પણ ભાવ હતો. આ શબરી એમ આ સમજો.
આ લુપ્ત થતી જાય સંસ્કૃતિ, વિકૃતિ આવી ગઈ. જેના ઘરની માલકો મમ્મી છે સમજી લેજો વિનાશ. આ અમેરિકા જાય જાય નાથ મોરડા કાઢી નાખ્યા. હો, અમેરિકાનું હેઠ્યું મમ્મી, મમ્મી એટલે લાશ. માં કકાના 52 અક્ષર છે. આ ભણેલને હું ખાસ કહું છું, બુદ્ધિશાળીને 52 અક્ષર છે. જો મા શબ્દ નહીં તો કકો ખોટો છે. મહાભારતની માલકો જો માનું પાત્ર ન હોય તો મહાભારત ખોટું છે. રામાયણમાં માનું પાત્ર ન હોય રામાયણ ખોટી છે. તમને જન્મ કોણે દીધો? કે માં. એમ કોઈ કીધો મારે મમ્મીએ દીધો? નહીં કે માં. પછી આ માસ્તરને તારે બીજો કંઈક ઠીસરિયા કરી નાખ્યા. ઠીસર ને હે આ કિચન, કિચન ને ચાવીના કિચન, કિચન કરી નાખ્યા. બેટા ઘડીક બહાર બેસો, બેટા બહાર આવતો રહ્યો બેટા. હા હા, કિચન કરી નાખ્યા. લાઈવ હાલે છે, ઘડીક બેસો. કિચન માસ્તર, આને શું કહેવાય? માસ્તર. માં જેટલું જેને સમજી ગયા ને, તોફાની છોકરો હોય અને એને માં સુધારી દે માસ્તર, એને માસ્તર એટલે એનો ગુરુ. માસ્તર એનો ગુરુ છે ભાઈ, જે હોય એનો મને વાંધો નથી. માસ્તર 500 છોકરાને હાચવીને બેઠો હોય અને એમ કહે દે કે ઊભો થાય એટલે એક જ ઊભો થાય. આ મંત્ર નહીં જ છું. હે, ગમે એવો તોફાની હોય એમ કહે દે કે ચાર પગે થા, કુકડો થાય થાય, એને ખબર હે કે વાહો તોડી નાખશે. પણ અત્યારે નથી કરી શકતા, કારણ કે માયું ઉપાડા લે છે. મારા છોકરાને માર્યો, લે બોલ. હવે ઈ પછી ડમ્ફર જ આંકે કે કોકને જેસીબી આંકે, સમજી ગયા ને? હા, ઈ કરે. એમ ભણો, પણ આપણી પરંપરા જાળવો. પરંપરા. ચારણ મોટી ખોટ કે તું ગાયો નહીં. ચારણ નો દીકરો 10 વર્ષ નો તો બોલ્યા વગર નો રે. બ્રાહ્મણ મોટી ખોટ કે તું નાયો નહીં. બ્રાહ્મણ નો દીકરો હવારમાં ચાંદલા વગરનો હામો આવે ને તો મોગલ એમ કે એને રાક્ષસ ગણવામાં આવે છે. ચારણ મોટી ખોટ તું ગાયો નહીં, બ્રાહ્મણ મોટી ખોટ કે તું નાયો નહીં, અને ખાટલે મોટી ખોટ પ્રથમ પાયો નહીં. 5 મહેમાન આવીને એમ કહો કે અમારે અહીંયા ઢોલિયો છે પણ પાયા 3 છે. આને શું કહેવાય ખબર છે? આને ગાલાવેલા કહેવાય. એમ વાત જ ન કરાય. ખાટલો રે રહ્યો ઢોલિયો પણ 3 પાયા છે, સમજી લેજો. આ સમજો, આ સમજા જેવું છે. એમ તમારો ગુરુ માસ્તર છે. માસ્તર સમજી ગયા ને? એ તમારો ગુરુ છે. ભલે મને કોઈ વાંધો જ નથી. આ વસ્તુ ચાર ચાર જુગથી એ લકડી જલાવી. ચાર ચાર જુગથી નું લાકડી, પણ એનો મેં ભેદ નો સાંભળ્યો. ઉપરવાળો ભેદ એના કોઈ સમજ એનો પાયા રે જી. આ ભજન હે જળ કેરી માછિયા જળમાં વિયાણી, જળમાં વિયાણી, ઈંડાએ નયદવસે સેવા રે જી. આ ઈંડા ઈ રે ઈંડામાં એ ભાઈ સીંડા નો તો, ઈ રે ઈંડામાં એ ભાઈ સીંડા નો તો, પવન એમાં કહા છે એ પધરાવ્યા રે જી. આ વસ્તુ છે હે, આમાં વિજ્ઞાને ટૂંકું પડે. એમાં ઈંડા ક્યાંથી, પણ એમાં શીંડા કોણે પાડ્યા? આ ઈશ્વર વાળાની કૃપા છે. આ વાવાઝોડું ઈશ્વર વાળો, ભલે હું કોઈનો વિરોધ નથી કરતો. હે, ઓલું નીરું પૂંછડું અહીંયા છે ને, કાઠિયાવાડ સામું પૂંછડું છે ને, કચ્છ સામું મોઢું છે ને, 4 કલાક થંભી દીધું, કોઈએ કીધું? હે, ઈશ્વરને બે રીતે બહુ દાંત આવે હો. કયા? તમે ભાઈએ ભાગ દળિયું નાખતા ને આમ, આ મારો ભાગ ને તારો ભાગ, તઈ ઈશ્વરને દાંત આવે કે માલિક હું બેઠો તમે ભાગ નાખો છો. હે, અને એક ડોક્ટર કહી દે જાઓ તમારા દીકરાને કઈ ન થાય, તઈ એમ કે એની દોરી મારા હાથમાં છે. આ વસ્તુ પણ હવે જે છે આપણે આગળ નથી આવવું. એમ આવું તમે બને એટલું ઘરમાં સંસ્કૃતિ રાખો, બને એટલો ઘરમાં ધૂપ કરો, પણ મમ્મી શબ્દ જ બોલતા નહીં કે મમ્મી એટલે વિકૃત. મમ્મી બાપને શું કે? ડેડો. હવે કયો ડેડો છે એ જ મને ખબર નથી પડી. ડેડો આવ્યો એટલે લાશ ને મરેલી. આ હા, ભારતની સંસ્કૃતિ નથી. ભારતની નાચે દેવ દીકરીઓ પગે બાંધીને ઘૂઘર્યું, સિનેમાને સાપે સડ્યું ને અવળા પંથે ઉતર્યું, ફરફર કરતી ફૂદડી વીંદણે જાણે પરી, બેટી નાચે ને બાપ વખાણે મૂંગી થાય મસ્કર્યું. આમાં સાપરાજ નો થાય, આમાં જોગીદાસ નો થાય, આમાં રામવાળો નો થાય. ઈ થાય પણ અડધે જ પાછા આવે. ઈ કે યુદ્ધ થાય છે, જાઓ બોર્ડર માથે, કે અહીંયા ક્યાં દયા છે, બટા જટી જ બોલે, અહીંયા બટા જટી જ બોલે, તું ક્યાં કથા સાંભળવા ગયો? એટલે આ કરતા વાંધિયા રહેજો.
પણ 18 વરણ તમે વિચારધારા ક્રાંતિકારી રાખજો. આ ગાલે મારે આ ધરી દેજો એટલે જ ઘરમાં આવીને તમને મારે. આ શબ્દ કાઢી નાખો. મારી વાત તમને પછી લાઈટ પડી છે, સમજે? આ ઝેર વયું ગયું. હા, આ ગાલ ધરી દ્યો, આ ગાલે મારીને બીજા ખંભેથી ખેંચી લેવાય, સમજી ગયા ને? પણ વિચારો ક્રાંતિકારી રાખો. હા, ધ્યાન રાખજો ને, બને એટલી રેલી ઓછી કાઢો. રેલી મતલબ તમને નહીં સમજાય. આ રેલીઓ કાઢી કાઢીને તો બધું એમ થઈ ગયું છે, સમજી ગયા ને? સમજો, આ પછી તમને લાઈટ થાય છે. શું બાપુ કહેવા માંગે છે એમ આ વસ્તુ આટલું જ બસ. આજે મંગળવાર, આ પરિવાર નાગાજણ આપવા આવી ગયા છે અને કોઈ ધૂણવાનું હતું બહાર જાજો ભાઈ, મોબાઈલ બંધ રાખજો અને એક પણ રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર નો બનશો બાપ. અહીંયા 18 વરણ બાપનું એક છે. તો બસ આટલું જ. હવે કીતાને રજૂ કરો મારા હવતને.